હેલો ફ્રેન્ડ્સ, આપનું સ્વાગત છે how to Gujarati YouTube ચેનલમાં. આજના વિડીયોમાં જોઈશું કે iKhedut શું છે અને iKhedut portalમાં ઓનલાઈન અરજી કઈ રીતે કરાય તથા અને કૃષિ અને ખેડૂતને લગતી સરકારી વિષયક માહિતી કેવી રીતે મેળવવી. iKhedut એ ગુજરાત સરકાર દ્વારા ખેડૂતો માટે શરૂ કરવામાં આવેલી ખૂબ જ ઉપયોગી વેબસાઇટ છે. કૃષિ અને સહકાર વિભાગ દ્વારા આ વેબસાઇટને સંચાલિત કરવામાં આવે છે. ગુજરાત રાજ્યના ખેડૂતોને ખેતી માટે જરૂર પડતી ખેત સામગ્રી વિશેની માહિતી મેળવવી હોય કે વિવિધ સરકારી યોજનાઓ તેમજ તેના દ્વારા થતા લાભો માટે ઓનલાઈન અરજી કરવી, હવામાનની વિગતો મેળવવી હોય કે આધુનિક કૃષિ વિષયક તાંત્રિક માહિતી મેળવવી હોય, કૃષિ ધિરાણ આપનાર બેંક સંસ્થાની માહિતી મેળવવી હોય કે ખેતીમાં મૂંઝવતા પ્રશ્નોનું નિરાકરણ જોઈતું હોય, ખેતીની જમીન ખાતાની વિગતો તેમજ કૃષિ પેદાશોમાં એપીએમસીના જુદા જુદા બજારમાં ચાલી રહેલ બજાર ભાવોની માહિતી iKhedut website દ્વારા આપણા ખેડૂત ભાઈઓ આંગળીના ટેરવે જાણી શકે છે, સમજી શકે છે. આ સિવાય ખેતીવાડી, પશુપાલન, મત્સ્યપાલન, જમીન અને જળ સંરક્ષણ માટે ઘરે બેઠા વિવિધ યોજનાઓ માટે અરજી કરી શકીએ છીએ. હવે આપણે જોઈશું કે વિવિધ યોજનાઓમાં ઓનલાઈન અરજી કઈ રીતે કરી શકાય. iKhedut portalની વેબસાઇટની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી રહેશે. હવે તમારી સામે iKhedut site પર જમણી બાજુ વિવિધ યોજનાઓમાં અરજી કરો તરીકે એક લિંક આપેલી રહેશે, જેની પર તમે ક્લિક કરો. ત્યારબાદ તમારા બ્રાઉઝરમાં ન્યૂ પેજ ઓપન થશે, જેમાં તમે જોઈ શકો છો કે 5 જુદા જુદા વિભાગોની યોજનાઓ દેખાશે. તેમાંથી હાલમાં જે ઘટકો ઉપલબ્ધ રહેશે તેમાં સંખ્યા લખેલી દેખાશે અને જે ઘટકો ઉપલબ્ધ નહીં હોય, જે યોજનાઓ હાલમાં નહીં હોય તેની અંદર શૂન્ય દેખાશે. તો હવે આપણે સીધા ઘટકો જોવા માટે અહીં ક્લિક કરવું. આની પર ક્લિક કર્યા પછી એક નવો પેજ ઓપન થશે, જેમાં જે તે યોજનાઓ ઉપલબ્ધ હશે તેની પૂરી માહિતી આપણને મળશે. હવે તમે મારી જેમ જે તે યોજનાઓ પર ક્લિક કરશો એટલે તેની સંપૂર્ણ માહિતીનો પેજ ઓપન થશે. તેની સંપૂર્ણ માહિતી તમને એક નવા પેજમાં મળશે, જેમાં સહાયનું ધોરણ, રિમાર્ક, ઘટકના લાભ મેળવવાની ઓછામાં ઓછી સમય મર્યાદા અને છેલ્લે અરજીનો બ્લોક દેખાશે. અરજીની લિંક આપેલી હશે અરજી કરો તરીકે, તેની પર તમારે ક્લિક કરવું. હવે તમારી સામે એક પોપઅપ દેખાશે, જેમાં અરજી કરવા માટે આધાર કાર્ડ નંબર હોવો ફરજિયાત છે, તેના વગર અરજી કરી શકીશું નહીં તે કહેવામાં આવ્યું છે. તેની પર તમે ઓકે પર ક્લિક કરો તો તમારી પાસે અરજી કરતી વખતે તમારો આધાર કાર્ડ રાખો સાથે. પેજ પર તમારી સામે ઘણી સૂચનાઓ આપેલી છે અને નીચે આપણે જે યોજનાઓ સિલેક્ટ કરી છે તેની વિગત રહેશે. તેમાં આપણે કશું કરવાનું નથી. હવે આપણે છેક નીચે જતા રહીશું એટલે એક પ્રશ્ન પૂછવામાં આવ્યો છે, શું તમે ખેડૂત નોંધણી ધરાવો છો? તમને ધ્યાન ના હોય તો આપણે જાણીશું કે ગુજરાત સરકાર દ્વારા 2014 અને 2015માં સાલમાં E-gram દ્વારા દરેક ખેડૂતને પોતે ખેડૂત છે તેની નોંધણી કરવાની હતી ગ્રામ પંચાયતના મારફતે. જે ખેડૂતોએ પોતાની નોંધણી કરાવેલી હશે તેમને એક નંબર મળેલો રહેશે, જે આ યોજનાઓના લાભ માટે કરવામાં આવતી અરજી વખતે ખૂબ કામ લાગશે અને આ ખેડૂતો નોંધણી નંબર દ્વારા અરજીની ઘણી માહિતી આપોઆપ વેબ પોર્ટલ મેળવી લેશે.
હવે જે લોકો પાસે ખેડૂત નોંધણી નંબર નથી તે લોકોએ ના પસંદ કરી આગળ વધવા માટે ક્લિક કરો. ત્યારબાદ તમારી સામે એક પેજ ઓપન થશે જેમાં ફોર્મ રહેલો હશે. આ ફોર્મમાં લાલ ફૂલડીઓ અને લાલ સ્ટાર હશે, તે તમારે કમ્પલસરી લખવાનું રહેશે, ભરવાનું રહેશે. આ ફોર્મમાં તમારે તમારી અંગત નામ, જન્મ તારીખ, એડ્રેસ, જાતિ, email ID, mobile, Aadhaar number વગેરે માહિતી આપવાની રહેશે, ભરવાની રહેશે. દરેક યોજનાઓના ફોર્મ અલગ રહેશે, તેની માહિતી પણ અલગ માંગશે દરેક પ્રકારમાં. તો તમારે તમારી પોતાની અંગત માહિતી ભરીને ફોર્મ ફિલ કરવાનું રહેશે. તો આ રીતે તમે કોઈ પણ ઓનલાઈન અરજી કરી શકો છો iKhedut પોર્ટલમાં. આ વિડીયો તમને ઉપયોગી થયો હોય તો તમે લાઇક બટન ઉપર ક્લિક કરો, મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, આ વિડીયોને શેર કરો અને તમારા સાથી ભાઈ મિત્રો બધાને આ ચેનલ સાથે જોડવા માટે આગ્રહ કરો.